જય શિવ પાર્વતી બોલો ગૌરી માત કી જય જયા પાર્વતી વ્રત કથા પ્રારંભ આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરીને અષાઢ વધ ત્રીજના દિવસે પૂર્ણ કરાય છે ઓછામાં ઓછા પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે અને શક્ય હોય તો જ્યાં સુધી આ વ્રત થઈ શકે દસ વર્ષ વીસ વર્ષ ત્રીસ વર્ષ ત્યાં સુધી આ વ્રત કરવું વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને શંકર પાર્વતીનું પૂજન કરવાનું ભોજનમાં ચોખા ખાવાના મીઠી ચીજ ખાવાની નહીં એટલે મિષ્ઠાન ઘડ્યા પદાર્થો ખાવાના નહીં બની શકે તો એકલા મગ ખાઈને આ વ્રત કરવું વ્રત પૂર્ણ થઈ સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યને લગતા સાધનો આપવા કંકુની શીશી કાજળની ડબ્બી કપડાં શક્તિ પ્રમાણે આપવા વ્રત ઉદ્યાપન સમયે બ્રાહ્મણોને ભોજન કરાવવું પહેલાંના સમયમાં એક બ્રાહ્મણ હતો તેનું નામ વામન હતું તે અને તેની પત્ની સત્યા એક ગામમાં રહેતા હતા ધર્મપરાયણ સત્યનિષ્ઠ પ્રભુ ભક્તિમાં શ્રદ્ધા રાખી જીવન વિતાવતા હતા વામન અને સત્યા સર્વ વાતે સુખી પણ સવાશેર માટીની ખોટ હતી તેથી સત્યા ખૂબ દુઃખી રહેતી હતી અને મનમાં અને મનમાં વિચાર કરતી હતી કે અરે ભગવાન ભોળા પ્રભુ બધું જ સુખ છે પણ સંતાન સુખથી અમરની વંચિત કેમ રાખ્યા દયા કર ભોળાનાથ દયા કર આમ સત્યા રોજ ભગવાનની વિનંતી કરે છે પણ તેની આશા પૂરી થતી નથી એવામાં એક દિવસ નારાયણ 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 કરતાં તંબુરો અને કરતાલ વગાડતા નારદ મુનિ તેને ઘેર વધાર્યા સત્યા અને વામને બંને નમસ્કાર કરી નારદજીનું સ્વાગત કર્યું યથાવિધિ પૂજા કરી પ્રણામ કરી સામે ઊભા રહ્યા નારદજીએ આશીર્વાદ આપ્યા અને સત્યાની સામે જોયું તો તેના મુખ ઉપર ચિંતા દેખાઈ નારદજીએ સત્યાને ઉદાસીનું કારણ પૂછ્યું ત્યારે સત્યાએ બે હાથ જોડીને કહ્યું દેવશી પ્રભુ કૃપાથી અને આપ જેવા સંતોના આશીર્વાદથી સુખી છીએ પણ સવાશેર માટીની ખોટ છે કૃપા કરી આપ અમનની સંતાન પ્રાપ્તિનો ઉપાય બતાવો નારદજીએ સત્યાની વાત સાંભળીને કહ્યું હે અહીંયાથી દક્ષિણ દિશામાં જા ત્યાં એક જંગલ આવશે આ જંગલ બીલીનું જંગલ છે અને ત્યાં ભગવાન સદાશિવ સુકાયેલા બીલી પત્રના પાનના ઢગલામાં ઢંકાઈ ગયેલા છે ત્યાં જઈ ઘણા સમયથી અપૂજ્ય રહેલા એ ભગવાનની પૂજા કર સેવા કર અને ભજન કીર્તન કર ભગવાન સદાશિવ જશે આમ કહી નારદજી તો નારાયણ નારાયણ કરતા પોતાના માર્ગે ચાલ્યા ગયા બ્રાહ્મણ અને બ્રાહ્મણી નારદજીના વચનોમાં વિશ્વાસ રાખી દક્ષિણ દિશામાં ચાલ્યા જાય છે ઘણે દૂર નીકળી જતા બીલીનું જંગલ દેખાયું જંગલમાં આગળ જતાં એક સ્થળે બિલીના સૂકા પાંદડાનો ઢગલો દેખાયો પછી તો બંને પતિ પત્નીએ બીલી પત્ર દૂર કરી જોયું તો ભગવાન સદાશિવનું શિવલિંગ ઘણા જ વખતથી અપૂજ્ય રહેલું દેખાય છે આજુબાજુની જગ્યા સાફ કરી એક બાજુ નાની એવી ઝૂંપડી બાંધીને બે ત્યાં જ રહેવાનું રાખ્યું ખરા અંતકરણથી ભગવાનની સેવા પૂજા કરે છે આમ કરતાં કરતાં ઘણા દિવસો વીતી ગયા વામન ભગવાન ફૂલ લેવા ગયો અને ત્યાં રસ્તામાં નાગ કરડ્યો સર્પદશ્યથી તત્કાળ તેનું મૃત્યુ થયું આ બાજુ સત્યા વામનના આવવાની રાહ જોઈ બેઠી છે ઘણો સમય વીતી જવા છતાં વામન આવ્યો નહીં તેથી તેની પત્ની સત્યા તેની શોધવા ચાલી ચાલતા ચાલતા રસ્તામાં જ્યાં વામન મૃત્યુ પામીને પડ્યો હતો ત્યાં આવીને જોયું તો પોતાના પતિને તો સર્પદશ થયો છે અને તેનું મૃત્યુ થયું છે તેમ જાણી સત્યાને અપાર દુઃખ થયું એ તો ચોધાર આસુએ રડવા લાગી પાર્વતીજીએ જાણ્યું કે બ્રાહ્મણ પત્ની રડે છે અને પોતાના ભક્તના માથે દુઃખ આવ્યું છે એટલે ભગવાન શંકરને કહ્યું પ્રભુ આપણા ભક્તોના માથે ભીડ પડી છે અને તે મારાથી સહન થતું નથી માટે ચાલો આપણે તેની પાસે જઈએ અને તેના દુઃખ દૂર કરીએ આમ કહી પાર્વતીજી અને ભગવાન શંકર જ્યાં વામણ અને સત્યા છે તે જંગલમાં આવ્યા મા પાર્વતી અને ભગવાન શંકરજીને પોતાની સન્મુખ પ્રગટ થયેલા જોઈને સત્ય એકદમ ઊભી થઈ ગઈ મા પાર્વતીને બે હાથ જોડી પગે પડી અને રડવા લાગી માતાજીની સ્તુતિ કરીને વિનંતી કરે કે હે મારા પતિદેવને જીવિત કરો મા આપ તો જાણો છો કે મારો આધાર મારા પતિદેવ છે તેમના સિવાય હું જંગલમાં જીવી નહીં શકું આટલું કહેતા કહેતા સત્યા કરુણ વિલાપ કરવા લાગી સત્યાના માથે હાથ ફેરવી જગદંબામાં પાર્વતીજીએ કહ્યું બેટા રડ નહીં ભગવાન ભોળાનાથ સૌ સારા વાના કરશે આમ કરીને તેમણે વામનના નિર્જીવ દેહ પર હાથ ફેરવ્યો કે તુરંત જ વામન આળસ મરડીને ઊભો થઈ ગયો જ્યાં તેની નજર શંકર પાર્વતીજી ઉપર પડી કે તેઓ તેમના પગમાં પડી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા પાર્વતીજીએ અને શંકર ભગવાને બંને પતિ પત્નીને આશીષ આપતા બોલ્યા તમારું કલ્યાણ થાવ અને તમારા બંનેની અપૂર્વ ભક્તિથી પ્રસન્ન થયા છીએ માટે હે બ્રાહ્મણ હે સત્યા તમે કાંઈક વરદાન માગો બોલો શું જોઈએ છે સત્ય બોલી માતાજી આપની દયાથી દરેક પ્રકારનું સુખ છે માત્ર સંતાન સુખથી વંચિત છીએ કૃપા કરીને અમારે ત્યાં પુત્ર પ્રાપ્તિ થાય તેવું વરદાન આપો પાર્વતીજીએ સત્યાને કહ્યું પુત્ર સુખ મળે પણ જો હું કહું તેમ કરો તો અવશ્ય તમારી મનોકામના પૂર્ણ થાય માતાજીનું કહેવું સાંભળી સત્યા બોલી મા આપ જેમ કહેશો તેમ કરવા તૈયાર છું માટે કૃપા કરીને આપ કહો પાર્વતીજીએ સત્યાને કહ્યું તો સાંભળ આ આવે તે અષાઢ માસની સુદ તેરસના દિવસથી તું મારું જયા પાર્વતીનું વ્રત કર તો તારી આશા પરિપૂર્ણ થશે અષાઢ માસની સુદ તેરસથી વ્રત લેવાનું પછી અષાઢ વદ ત્રીજના દિવસે આ વ્રતનું ઉજવણું કરવાનું પાંચ દિવસ સુધી એક ટાણું કરવાનું મીઠા વગરનું મૂળું જમવાનું પાંચમા દિવસે ઉજવણો કરીને શક્તિ પ્રમાણે તેઓને તેઓને વસ્ત્રાદિ સૌભાગ્ય સૌભાગ્ય અલંકારો આપવાના આખી રાત જાગરણ કરવાનું જાગરણમાં પ્રભુ ભજન કીર્તન કરવાના આમ આ વ્રત વિધિ પ્રમાણે શ્રદ્ધા અને વિશ્વાસથી કરવો જેના પ્રભાવથી સૌભાગ્ય અખંડ રહે છે પુત્ર પ્રાપ્તિ થાય છે અને સુખ તથા શાંતિથી બાકીનું જીવન પસાર થાય છે આટલું કહી માતાજી અંદર ધ્યાન થઈ ગયા વામનાની સત્યા તો માતાજીએ બતાવેલ ઉપાય સાંભળી ખુશખુશાલ થતાં પોતાના ઘરે પાછા ફર્યા પછી તો અષાઢ મહિનો આવ્યો સુદ તેરસ પણ આવી અને સત્યાએ પાર્વતીજીને પાર્વતીજીએ બતાવ્યા પ્રમાણે વ્રતનું ઉજવણું કર્યું સૌભાગ્યવતી સ્ત્રીઓને જમાડી વસ્ત્રો તેમજ સૌભાગ્ય ચિહ્નો આપ્યા આમ વ્રતના પ્રભાવથી વ્રતના ફળ સ્વરૂપે નવ માસ પછી સત્યાને પુત્ર અવતર્યો આથી બંને પતિ પત્નીની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને પછી તો ભગવાનનું સ્મરણ કરતા કરતા આનંદથી રહેવા લાગ્યા પોતાના બાળકને જોઈને આનંદથી બાકીનું જીવન સુખમાં પસાર કરવા લાગ્યા જય મા પાર્વતી મા જય ગૌરીશંકર જય શ્રી કૃષ્ણ રાધે રાધે જો આ કથા સાંભળવામાં તમને આનંદ આવ્યો હોય વિડીયોને લાઈક કરીને આગળ શેર કરજો ને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો જેથી તમને આગલી કથાઓની વિડીયો મળતી રહે જય શ્રી કૃષ્ણ ધન્યવાદ